Dhoran 7 વિજ્ઞાન, પ્રકરણ આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાત, વિન્ડ્સ, સ્ટોર્મ્સ એન્ડ સાયક્લોન્સ. ઓગણીસો નવ્વાણુંની અઢારમી ઓક્ટોબરે ઓડિશાના સમુદ્રકાંઠાના વિસ્તારમાં બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચક્રવાત ત્રાટક્યો, જેણે પિસ્તાળીસ હજાર ઘરોને તબાહ કરીને સિત્તેર લાખ લોકોને બેઘર કરી નાખ્યા. તે જ વર્ષની ઓગણત્રીસમી ઓક્ટોબરે બસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરી બીજો ચક્રવાત ફરીથી ઓડિશામાં ત્રાટક્યો, જેણે સમુદ્રના મોજાઓને નવ મીટરની ઊંચાઈ સુધી ઉછાળ્યા. તેમાં પણ હજારો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. કરોડો રૂપિયાની માલમિલકત નાશ પામી. ચક્રવાતે ખેતીવાડી, વાહન વ્યવહાર, દૂર સંદેશાવ્યવહાર અને વિદ્યુત પુરવઠા લઈ જતી લાઇનોને અસર કરી હતી. પણ ચક્રવાત છે શું? તે કેવી રીતે ઉદ્ભવે છે? શા માટે તે આટલો વિનાશકારી હોય છે? પ્રસ્તુત પ્રકરણમાં આપણે આવા કેટલાક પ્રશ્નોના જવાબ મેળવવા માટે પ્રયત્ન કરીશું. આપણે હવાના અનુસંધાનમાં કેટલીક પ્રવૃત્તિઓથી શરૂઆત કરીશું. આ પ્રવૃત્તિઓ વડે ચક્રવાતને લગતી કેટલીક પ્રાથમિક માહિતીઓનું સ્પષ્ટીકરણ થશે. આપણે શરૂઆત કરીએ તે પહેલાં યાદ રાખો કે ગતિશીલ હવાને પવન કહે છે. હવા દબાણ કરે છે. એર એક્ઝર્ટ્સ પ્રેશર. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ એક. જ્યારે જ્યારે પ્રવૃત્તિમાં પદાર્થને ગરમ કરવાની વાત આવે ત્યારે ઘણી કાળજી રાખજો. આવી પ્રવૃત્તિઓ તમારા કુટુંબના વડીલની હાજરીમાં જ થાય તે સલાહભર્યું છે, અથવા તમારા શિક્ષકની હાજરીમાં જ પ્રવૃત્તિ કરશો. હવે પછીની પ્રવૃત્તિમાં તમને પાણીને ઉકાળવાની જરૂર પડશે. ઢાંકણા સાથેનો ટીન પતરાનો ડબ્બો લો. તેમાં અડધા ભાગ સુધી પાણી ભરો. તે પાણી ઉકળે નહીં ત્યાં સુધી ડબ્બાને મીણબત્તીની જ્યોત પર રાખો. હવે મીણબત્તીને ઓલવી નાખો. તરત જ ડબ્બાને ઢાંકણ વડે સજ્જડ બંધ કરી દો. ગરમ ડબ્બા સાથે કામ કરવામાં કાળજી રાખજો. હવે ડબ્બાને છીછરા ધાતુના પાત્ર, થાળી કે ડીશ જેવામાં અથવા વોશ બેઝિનમાં મૂકો. તેના પર તાજું ઠંડુ પાણી રેડો. ડબ્બાના આકારનું શું થાય છે? શું તમે ધારણા બાંધી શકો છો કે શા માટે ડબ્બાનો આકાર વિકૃત થઈ ગયો? જો તમને ટીનનો ડબ્બો ન મળે તો નરમ પ્લાસ્ટિકની બોટલ લો. તેમાં ગરમ પાણી ભરો અને તેને ખાલી કર્યા બાદ તરત જ તેના પર સખત રીતે ઢાંકણું બંધ કરો. આ બોટલને નળના વહેતા પાણી નીચે મૂકો. હવે તમારા કેટલાક અનુભવોને યાદ કરો.
જ્યારે તમે પતંગ ચગાવો છો ત્યારે તમારી પીઠ પાછળથી આવતો પવન તમને પતંગ ચગાવવામાં મદદરૂપ થાય છે? જ્યારે તમે હલેસાવાળી હોડીમાં બેઠા હોવ ત્યારે તમારી પાછળથી આવતો પવન હંમેશા હોડીને હંકારવામાં તમને સરળતા આપે છે? શું તમને સામેથી આવતા પવનની દિશામાં સાયકલ ચલાવવામાં મુશ્કેલી પડે છે? તમે જાણો છો કે સાયકલની ટ્યુબને ફૂલાવેલી ચુસ્ત રાખવા માટે તેમાં હવા ભરવી પડે છે. વળી તમે એ પણ જાણો છો કે જો સાયકલની ટ્યુબમાં વધુ પડતી હવા ભરાઈ જાય તો તે ફાટી જાય છે. ટ્યુબમાં રહેલી હવા શું કરતી હોય છે? સાયકલની ટ્યુબમાં રહેલી હવા તેને કેવી રીતે યોગ્ય આકારમાં રાખે છે તેની તમારા મિત્રો સાથે ચર્ચા કરો. આ બધા જ અનુભવો દર્શાવે છે કે હવા દબાણ કરે છે. ઝાડના પાંદડા, રસ્તા પર લગાડેલા કાપડના બેનર કે ધ્વજ વગેરેનું પવન આવે ત્યારે ફરકવાનું કારણ હવાનું આ દબાણ જ છે. હવા દબાણ કરે છે તે દર્શાવતા બીજા કેટલાક અનુભવોની યાદી તમે બનાવી શકશો. ચાલો હવે આપણે આ સમજવા પ્રયત્ન કરીએ કે પતરાનો ડબ્બો કે પ્લાસ્ટિકની બોટલ શા માટે વિકૃત થઈ જાય છે. જ્યારે ડબ્બા પર પાણી રેડવામાં આવે છે ત્યારે ડબ્બામાં રહેલી ગરમ પાણીની વરાળનો અમુક ભાગ પાણીમાં રૂપાંતર થઈ જાય છે, જે અંદરના ભાગમાં હવાનું પ્રમાણ ઘટાડી નાખે છે. ડબ્બાની બહારના ભાગમાં લાગતા હવાના દબાણ કરતાં ડબ્બાની અંદરના ભાગમાં હવાનું દબાણ ઘટી જાય છે, જેના કારણે ડબ્બો સંકોચાઈ કે દબાઈ જાય છે. આ પ્રવૃત્તિ ફરી આપણને ખાતરી કરી આપે છે કે હવા દબાણ કરે છે. પવનનો વેગ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે. High speed winds are accompanied by reduced air pressure. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ બે. એક ખાલી બોટલના મુખની સાઇઝ કરતાં નાની સાઇઝનો કાગળનો ટુકડાનો ડૂચો વાળીને નાનો દડો બનાવો. બોટલને તેની બાજુમાંથી પકડી આડી રાખો કે જેથી બોટલનું મુખ તમારી તરફ રહે. તમે બનાવેલો કાગળના ડૂચાનો દડો બોટલના મુખ પર મૂકો. હવે તેને ફૂંક મારીને બોટલમાં અંદર ધકેલવાનો પ્રયત્ન કરો. જુદી જુદી સાઇઝની બોટલો માટે પણ ઉપરોક્ત પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. તમારા મિત્રોને કાગળના દડાને બોટલની અંદર ફૂંક મારીને નાખી દેવા માટે પડકારો. પહેલી અને બુજો નીચેના પ્રશ્નોનો વિચાર કરવા લાગ્યા. બોટલમાં કાગળના દડાને અંદર નાખવા માટે મુશ્કેલી કેમ પડે છે?
પ્રવૃત્તિ આઠ પોઈન્ટ ત્રણ, ફુગ્ગાઓ પર ફૂંક મારવી. લગભગ સમાન કદના બે ફુગ્ગા લો. બંનેમાં થોડું પાણી ભરો. હવે બંને ફુગ્ગાને લગભગ સમાન કદમાં ફૂલાવીને તે દરેકની સાથે દોરી બાંધો. હવે લાકડી કે સાયકલના સ્પોક, સાયકલના પૈડાના સળિયા પર બંને ફુગ્ગાને એવી રીતે બાંધો જેથી તેમની વચ્ચે આશરે આઠથી દસ સેન્ટીમીટરનું અંતર રહે. હવે બંને ફુગ્ગાની વચ્ચેના ભાગમાં ફૂંક મારો. તમે શું અપેક્ષા રાખી હતી? શું થયું? હવે ફુગ્ગા પર જુદી જુદી રીતે ફૂંક મારીને જુઓ કે શું થાય છે. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ ચાર, શું તમે ફૂંક મારીને ઊંચે ઉઠાવી શકો છો? વીસ સેન્ટીમીટર લાંબી અને ત્રણ સેન્ટીમીટર પહોળી કાગળની પટ્ટી લો. તેને આકૃતિ આઠ પોઈન્ટ પાંચમાં દર્શાવ્યા પ્રમાણે તમારા હાથના અંગૂઠા તથા પહેલી આંગળી વચ્ચે પકડો. હવે કાગળની પટ્ટીની ઉપરના ભાગમાં ફૂંક મારો. પહેલીએ વિચાર્યું કે પટ્ટી ઉપર ઉંચકાઈ જશે. બોજોએ વિચાર્યું કે પટ્ટી નીચે તરફ વળી જશે. કાગળની પટ્ટીનું શું થશે તે માટે તમે શું વિચારો છો? ચાલો પ્રવૃત્તિ આઠ પોઈન્ટ બે, આઠ પોઈન્ટ ત્રણ અને આઠ પોઈન્ટ ચારના અવલોકનોને સમજવા પ્રયત્ન કરીએ. શું તમારા અવલોકનો તમારી અપેક્ષાને અનુરૂપ છે? એટલે કે તમે વિચાર્યું હતું તેવા જ છે? શું તમને એવો અનુભવ થયો કે હવાની ઝડપ વધવાથી તેનું દબાણ ઘટી જાય છે? જ્યારે આપણે બોટલના મોઢા પર ફૂંક મારીએ છીએ ત્યારે બોટલના મોઢા આગળ હવાની ઝડપ વધારે હોય છે, જે તે સ્થાને હવાનું દબાણ ઘટાડે છે. બોટલની અંદરના ભાગમાં તેના મોઢામાં ભાગ કરતાં હવાનું દબાણ વધારે હોય છે. બોટલમાંની હવા કાગળના દડાને બહાર ધકેલે છે. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ ત્રણમાં તમે જોયું કે જ્યારે તમે બંને ફુગ્ગાની વચ્ચેના ભાગમાં ફૂંક મારો છો ત્યારે તે એકબીજા તરફ ગતિ કરે છે. આવું કેવી રીતે બન્યું? આવું એટલા માટે બન્યું કે ફુગ્ગાની વચ્ચેના ભાગની હવાનું દબાણ કોઈ રીતે ઘટી ગયું. ફુગ્ગાની બહારના દબાણને લીધે ફુગ્ગાઓ એકબીજા તરફ ધકેલાય છે. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ ચારમાં તમે જોયું કે જ્યારે તમે કાગળની પટ્ટી પર ફૂંક મારો છો ત્યારે પટ્ટી ઊંચી થાય છે. ફરીથી આવું એટલા માટે બન્યું કે કાગળની પટ્ટી પર ફૂંક મારતા પટ્ટી પરના દબાણમાં ઘટાડો થયો. આપણે જોયું કે પવનની ઝડપ વધતા તે સ્થાને હવાના દબાણમાં ઘટાડો થાય છે. તમે કલ્પના કરી શકો છો કે જ્યારે ઘરના છાપરા પરથી ખૂબ જ વધુ ઝડપે પવન ફૂંકાય ત્યારે શું થતું હોય છે? જો છાપરું મકાનની દિવાલ સાથે નબળી રીતે જોડાયેલું હોય તો તે ઊંચું થઈને ઉડી જાય છે. જો તમારી પાસે આવો કોઈ અનુભવ હોય તો તેને તમારા મિત્રો સાથે વહેંચો.
તો ચાલો આપણે જોઈએ કે પવન કેવી રીતે ઉત્પન્ન થાય છે, તે કેવી રીતે વરસાદ લાવે છે અને તે કેવી રીતે ઘણીવાર વિનાશકારી બને છે. તમે જાણો છો કે જ્યારે હવા ગતિમાં આવે છે ત્યારે તેને પવન કહે છે. હવા હંમેશા વધુ દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. જેમ દબાણનો તફાવત વધુ તેમ હવાની ઝડપ વધુ. પરંતુ કુદરતમાં દબાણનો તફાવત કેવી રીતે ઉત્પન્ન થતો હોય છે? શું તાપમાનમાં થતા ફેરફારનો તેમાં ફાળો છે? નીચેની પ્રવૃત્તિ તમને આ સમજવા માટે મદદરૂપ થશે. ગરમ થવાથી હવાનું કદ વધે છે. Air expands on heating. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ પાંચ. એક કસનળી લો. તેના મોઢા પર રબરના ફુગ્ગાને સહેજ ખેંચીને સખતપણે બાંધી દો. તેને બરોબર ફિટ રાખવા માટે તમે ટેપનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બીકરમાં ગરમ પાણી ભરો. તેમાં ફુગ્ગાવાળી કસનળીને મૂકો. બે કે ત્રણ મિનિટ સુધી અવલોકન કરો કે ફુગ્ગાના આકારમાં કોઈ ફેરફાર થાય છે. કસનળીને બહાર કાઢી લો. તેને ઓરડાના તાપમાને ઠંડી પડવા દો. હવે બીજા બીકરમાં ઠંડુ બરફનું પાણી લઈને તેમાં ફુગ્ગાવાળી કસનળીને બે કે ત્રણ મિનિટ સુધી મૂકી રાખો. ફુગ્ગાના આકારમાં થતા ફેરફારનું અવલોકન કરો. વિચારીને નીચેના પ્રશ્નોના જવાબ આપવા પ્રયત્ન કરો. જ્યારે ગરમ પાણીમાં કસનળીને મૂકવામાં આવે છે ત્યારે ફુગ્ગો કેમ ફૂલે છે? તે જ ફુગ્ગો કસનળીને ઠંડા પાણીમાં ગોઠવતા શા માટે સંકોચાઈ જાય છે? પ્રથમ અવલોકન પરથી આપણે એવો નિષ્કર્ષ તારવી શકીએ કે ગરમ થવાથી હવા ફૂલે છે, પ્રસરણ થાય છે. હવે તમે કહી શકો ખરા કે કસનળીને ઠંડી પાડવામાં આવે છે ત્યારે તેમાંથી હવાનું શું થાય છે? હવે પછીની રસપ્રદ પ્રવૃત્તિ વડે તમે ગરમ હવા વિશે વધુ સમજ મેળવી શકશો. પ્રવૃત્તિ આઠ પોઈન્ટ છ. સમાન કદની બે કાગળની ખાલી કોથળીઓ અથવા ખાલી પેપર કપ લો. આઈસ્ક્રીમ માટે સામાન્ય રીતે વપરાય છે તે. હવે ધાતુ કે લાકડાના સળિયાના બંને છેડા પર તેઓનો ખુલ્લો ભાગ નીચે આવે તે રીતે ઊંધી રાખીને દોરી વડે લટકાવી દો. હવે સળિયાની મધ્ય ભાગમાં દોરાનો ટુકડો બાંધીને આકૃતિ આઠ પોઈન્ટ સાત મુજબ ત્રાજવા જેવી રચના તૈયાર કરો. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઈ એકની નીચે સળગતી મીણબત્તી મૂકો. શું થાય છે તે જુઓ. કોથળીઓ વડે બનેલા ત્રાજવાનું સંતુલન શા માટે ખોરવાઈ ગયું? શું આ પ્રવૃત્તિ દર્શાવે છે કે ગરમ હવા ઊંચે જાય છે? જ્યારે ગરમ હવા ઉપર જાય છે ત્યારે તે કોથળીને ઉપર તરફ ધકેલે છે. ત્રાજવાનું આ સંતુલન એવું સૂચવે છે કે ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે.
હવે તમે સમજાવી શકશો કે શા માટે ધુમાડો હંમેશા ઉપર તરફ જ ગતિ કરે છે? વળી એ પણ યાદ રાખવું જરૂરી છે કે ગરમ થવાથી હવા ફેલાય છે અને વધુ જગ્યા રોકે છે. જ્યારે કોઈ વસ્તુ વધુ જગ્યા રોકે ત્યારે તે વજનમાં હલકી બને છે. આથી જ ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. આ કારણે જ ધુમાડો ઉપર તરફ જાય છે. કુદરતમાં એવી અનેક પરિસ્થિતિઓ સર્જાય છે જેમાં કોઈ સ્થળની હવા ગરમ થઈને ઉપર જાય છે. તે સ્થળે હવાનું દબાણ ઘટે છે. આજુબાજુથી ઠંડી હવા તે જગ્યા પૂરવા ધસી આવે છે, જેથી હવાનું સંવહન થાય છે, જે તમે પ્રકરણ ચારમાં શીખી ગયા. પૃથ્વી પરની સપાટી અસમાન રીતે ગરમ થવાને કારણે પવનનો પ્રવાહ ઉત્પન્ન થાય છે. Wind currents are generated due to uneven heating on the earth. આ પરિસ્થિતિઓ નીચે મુજબ છે. એ. ધ્રુવ પ્રદેશો તથા વિષુવવૃત્તીય પ્રદેશોનું અસમાન રીતે ગરમ થવું. Uneven heating between the equator and the poles. તમે ભૂગોળમાં કદાચ ભણ્યા છો કે વિષુવવૃત્ત પાસેના પ્રદેશો સૂર્યના પ્રકાશ વડે મહત્તમ ગરમ થાય છે. તે વિસ્તારોની હવા પણ ગરમ થાય છે. ગરમ હવા ઊંચે ચડે છે અને શૂન્યથી ત્રીસ અક્ષાંશના પ્રદેશોના બંને બાજુના પટ્ટામાં આવેલી ઠંડી હવા વિષુવવૃત્તના પ્રદેશ તરફ ગતિ કરવા લાગે છે. આ પવનના ફૂંકવાની દિશા ઉત્તર અને દક્ષિણ દિશાથી વિષુવવૃત્ત તરફની હોય છે. ધ્રુવ પ્રદેશો પાસેની હવા લગભગ સાહીઠ ડિગ્રી અક્ષાંશવાળા પ્રદેશ કરતાં ઠંડી હોય છે. આ અક્ષાંશ આગળની ગરમ હૂંફાળી હવા ઊંચે ચડે છે અને ધ્રુવ પ્રદેશની ઠંડી હવા તેની જગ્યા લેવા ધસી આવે છે. આ રીતે આકૃતિ આઠ પોઈન્ટ આઠમાં દર્શાવ્યા મુજબ ધ્રુવોથી હૂંફાળા ગરમ પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ રચાય છે. મને નવાઈ એ વાતની લાગે છે કે આકૃતિમાં દર્શાવેલી પવનની દિશા શા માટે બરાબર ઉત્તર દક્ષિણ દિશા તરફની નથી? પવનના પ્રવાહની દિશા ઉત્તર દક્ષિણ દિશામાં ઉત્તરથી દક્ષિણ કે દક્ષિણથી ઉત્તર તરફની હોવી જોઈએ, પરંતુ પૃથ્વીના પરિભ્રમણના કારણે તેની દિશામાં ફેરફાર થાય છે. બી. જમીન અને પાણીનું અસમાન રીતે ગરમ થવું. Uneven heating of land and water. તમે પ્રકરણ ચારમાં દરિયાઈ પ્રવાહો અને જમીનના પ્રવાહો વિશે વાંચ્યું હતું. ઉનાળામાં વિષુવવૃત્તની નજીક જમીન ઝડપથી ગરમ થાય છે અને મોટાભાગના સમયે જળાશય તથા સમુદ્રની સાપેક્ષે જમીનનું તાપમાન વધુ હોય છે. જમીન પરથી હવા ગરમ થઈને ઊંચે ચડે છે, જેને કારણે પવનનો પ્રવાહ સમુદ્ર તરફથી જમીન તરફનો હોય છે, જેને મોસમી પવનો મોન્સૂન વિન્ડ્સ કહે છે. મોન્સૂન શબ્દ અરબી શબ્દ મોસમ પરથી આવેલો છે, જેનો અર્થ ઋતુ થાય છે.
શિયાળામાં પવનના પ્રવાહની દિશા ઉલટાય છે. તે જમીનથી સમુદ્ર તરફની હોય છે. હું જાણવા માંગુ છું કે આ પવન આપણા માટે શું કરી શકે છે? સમુદ્ર પરથી આવતો પવન પાણીની વરાળ અને વરસાદ લાવે છે, જે જળચક્રનો એક ભાગ છે. ગરમ મોસમી હવા પોતાની સાથે પાણીની વરાળ લઈને આવે છે, જેને કારણે વરસાદ આવે છે. વાદળો વરસાદ લાવીને આપણને આનંદનો અનુભવ કરાવે છે. આપણા દેશના ખેડૂતો પાક માટે મોટે ભાગે વરસાદ પર આધાર રાખે છે. વાદળો અને વરસાદ માટે ઘણા લોકગીતો પ્રચલિત છે. જો તમે આવું કોઈ ગીત જાણતા હોવ તો તમારા મિત્રો સાથે તેને ગાઓ. અહીં આવું એક ગીત આપેલું છે. જો કે વરસાદ દરેક વખતે સુખદાયક હોય છે તેવું નથી. તે ઘણીવાર મુશ્કેલીઓ પણ ઊભી કરે છે. તમે આવી કેટલીક મુશ્કેલીઓની યાદી બનાવી શકો ખરા? તમે તે માટે તમારા શિક્ષક અને માતાપિતા સાથે વરસાદને લગતી મુશ્કેલીઓ તથા તેના ઉપાયોની ચર્ચા કરી શકો છો. કેટલીક પ્રાકૃતિક ઘટનાઓ એવી પરિસ્થિતિને જન્મ આપે છે જેથી હોનારત સર્જાય છે, જેનાથી મનુષ્ય, પ્રાણીઓ તથા વનસ્પતિને માટે સંકટ ઊભું થાય છે. તો ચાલો આપણે તેમાંથી બે પરિસ્થિતિ, ગાજવીજ સાથેનું વાવાઝોડું અને ચક્રવાત વિશે અભ્યાસ કરીએ. ગાજવીજ સાથેનું વાવાઝોડું અને ચક્રવાત, થંડરસ્ટોર્મ્સ એન્ડ સાયક્લોન્સ. ભારત જેવા ગરમ, ભેજવાળા ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં વારંવાર ગાજવીજ સાથેના વાવાઝોડા ઉદ્ભવે છે. જમીનના તાપમાનના વધારા સાથે ઉપર જતો પવન પ્રબળ, અતિ ઝડપી બની જાય છે, જે પોતાની સાથે પાણીના ટીપાં ઉપર લઈ જાય છે, જ્યાં તે ઠરી જાય છે અને ફરીથી જમીન પર પડે છે. નીચે પડતા પાણીના ટીપાં અને ઉપર તરફ ઝડપથી જતી હવા વીજળી અને ગડગડાટ, ગાજવીજ ઉત્પન્ન કરે છે, જેને ગાજવીજ સાથેનું વાવાઝોડું કહે છે. તમે આગળના ધોરણોમાં વીજળી વિશે વધુ શીખશો. જ્યારે વીજળી સાથે તોફાન આવે ત્યારે નીચેની સાવચેતીઓ રાખવી આવશ્યક છે. એકલા અટુલા વૃક્ષની નીચે આશ્રય ન લેવો. જો તમે જંગલમાં હોવ તો નાના વૃક્ષ નીચે આશ્રય લો. જમીન પર સૂઈ જતા નહીં. ધાતુનો હાથો ધરાવતી છત્રીનો ઉપયોગ તમારા રક્ષણ માટે ન કરો. બારીની નજીક બેસવું નહીં. ખુલ્લા ગેરેજ, ગોડાઉનના શેડ, ધાતુના છાપરા આશ્રયસ્થાન માટે યોગ્ય નથી. બંધ બારણાવાળી કાર તથા બસ આશ્રયસ્થાન માટે યોગ્ય છે. જો તમે પાણીમાં હોવ તો બહાર નીકળીને કોઈ મકાનમાં જતા રહો. ગાજવીજ સાથેનું વાવાઝોડું ચક્રવાતમાં કેવી રીતે રૂપાંતર પામે છે? How thunderstorm becomes a cyclone. તમે જાણો છો કે પાણીને વરાળ બનવા માટે ઉષ્માની જરૂર પડે છે. જ્યારે વરાળ પાણીમાં રૂપાંતરિત થાય, એટલે કે પાણીના ટીપાં સ્વરૂપે બાજી જાય, ત્યારે શું તે ઉષ્મા વાતાવરણને પાછી આપે છે? તમને આવો કોઈ પ્રયોગ યાદ છે?
ચક્રવાતની રચના. કોઈપણ ચક્રવાતનું કેન્દ્ર શાંત વિસ્તાર હોય છે, જેને ચક્રવાતની આંખ કહે છે. મોટો ચક્રવાત ખૂબ જ ઝડપથી વાતાવરણની હવાને ભ્રમણ ગતિ કરાવે છે, જે પૃથ્વીની સપાટીથી દસથી પંદર કિલોમીટરની ઊંચાઈ પર હોય છે. ચક્રવાતની આંખનો વ્યાસ દસથી ત્રીસ કિલોમીટર સુધીનો હોઈ શકે. આ વિસ્તાર વાદળ રહિતનો અને તેમાં પવનની ઝડપ હળવી હોય છે. આ શાંત અને સ્પષ્ટ આંખની આસપાસ દોઢસો કિલોમીટર સુધીનો વિસ્તાર વાદળોથી ઘેરાયેલો હોય છે. આ વિસ્તારમાં પવનની ઝડપ ખૂબ જ વધારે, એટલે કે આશરે દોઢસોથી અઢીસો કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને ભારે વરસાદ આપતા ગાઢ વાદળો આવેલા હોય છે. આ વિસ્તારથી દૂર પવનની ઝડપ ક્રમશઃ ઘટતી જાય છે. ચક્રવાતની ઉત્પત્તિ ઘણી જ જટિલ પ્રક્રિયા છે. તેનું એક મોડલ આકૃતિ આઠ પોઈન્ટ અગિયારમાં દર્શાવ્યું છે. વાદળની રચના થતાં પહેલાં પાણી વાતાવરણમાંથી ઉષ્મા શોષીને વરાળમાં રૂપાંતર પામે છે. જ્યારે પાણીની વરાળ ફરી પાછી પ્રવાહીમાં રૂપાંતર પામે ત્યારે વરસાદના ટીપાં બને છે, જે વાતાવરણમાં ઉષ્મા પાછી આપે છે. વાતાવરણમાં છોડાતી આ ઉષ્મા તેની આસપાસની હવાને ગરમ બનાવે છે. આ હવા ઉપર જાય છે, જેના કારણે દબાણ ઘટે છે. આમ થતાં વાવાઝોડાના કેન્દ્રમાં વધુ હવા ધસી જાય છે. આ ચક્રનું પુનરાવર્તન થાય છે. આવી શ્રેણીબદ્ધ ઘટનાને લીધે ઓછા દબાણવાળું ક્ષેત્ર રચાય છે, જેની આસપાસ ખૂબ જ ઝડપથી પવનો ઘૂમવા લાગે છે. આ હવામાનની એવી પરિસ્થિતિ છે જેને ચક્રવાત કહે છે. ચક્રવાતના નિર્માણમાં પવનની ઝડપ, પવનની દિશા, તાપમાન તથા ભેજનું પ્રમાણ અગત્યનો ભાગ ભજવે છે. ચક્રવાતને લીધે થતો વિનાશ. Destruction caused by cyclones. ચક્રવાત ઘણો વિનાશકારી હોઈ શકે છે. ચક્રવાત સમુદ્ર કિનારાથી સેંકડો કિલોમીટર દૂર હોય તો પણ શક્તિશાળી પવન પાણીને સમુદ્રના કાંઠા તરફ ધકેલે છે, જે ચક્રવાતના આગમનનો સંકેત છે. પવન વડે બનતા પાણીના મોજા પણ એટલા પ્રબળ હોય છે કે તેનાથી કોઈ પણ વ્યક્તિ બચી શકે નહીં. ચક્રવાતની આંખ આગળનું ઓછું દબાણ તેના કેન્દ્ર ભાગમાં પાણીને ઉછાળે છે. ઉછળતા પાણીની ઊંચાઈ ત્રણથી બાર મીટર હોઈ શકે છે. તેને જોતાં એવું લાગે છે કે પાણીની દિવાલ કિનારા તરફ ધસી રહી છે. આને લીધે સમુદ્રનું પાણી કાંઠા પરના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશીને માલ મિલકત તથા ત્યાંના જનજીવનને ગંભીર નુકસાન પહોંચાડે છે.
વળી તે જમીનની ફળદ્રુપતામાં પણ ઘટાડો કરે છે. ચક્રવાત સમુદ્રના કિનારેથી પસાર થાય તે સમયે થતો સતત વરસાદ પૂરની સ્થિતિ ઉત્પન્ન કરે છે, જે વધુ ભયાનક છે. ખૂબ જ ઝડપી પવનો ધરાવતો ચક્રવાત ઘર, ટેલિફોન તથા બીજા સંદેશાવ્યવહાર પ્રસારણના સાધનો, વૃક્ષો વગેરેને ક્ષતિગ્રસ્ત કરીને જીવન તથા માલમિલકતની મોટી હોનારત સર્જે છે. દુનિયાના જુદા જુદા ભાગોમાં ચક્રવાતો જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. અમેરિકા ખંડમાં તેને હરિકેન કહે છે. જાપાન તથા ફિલિપાઇન્સમાં તેને ટાયફૂન તરીકે ઓળખવામાં આવે છે. વાવાઝોડાનો વ્યાસ મીટરથી શરૂ કરીને કિલોમીટર સુધીનો કે તેનાથી વધુ પણ હોય છે. તેની ગળણી જમીન પરની ધૂળ, ભંગાર અને બીજી વસ્તુઓને ઓછા દબાણને લીધે શોષી લે છે અને તે બધાને ઉપર તરફ ફેંકે છે. અહીં વાવાઝોડાનો અનુભવ કરનારના અનુભવો આપેલા છે. ડિસ્કવરી ચેનલની યંગ ડિસ્કવરી સિરીઝમાંથી. મેં વાદળને આવીને ઘરના છાપરાને આવરી લેતું જોયું. હું જ્યારે બારણાના હેન્ડલ પાસે હજુ પહોંચ્યો ત્યાં તો ઘર આકાશમાં ફંગોળાઈ ગયું. સદભાગ્યે મને કોઈ જ ઈજા ન થઈ. વાવાઝોડું પસાર થયા બાદ અમે ભંગાર સાફ કરવા લાગ્યા ત્યારે તૂટેલા પાટિયા અને વૃક્ષની ડાળીઓ, પીંછા વગરના મરેલા મરઘીના બચ્ચાને ચામડી ઉખડી ગયેલા સસલાને પણ જોયા. વાવાઝોડાથી બચવા માટેનો ઓરડો જમીનમાં ઊંડે હોય છે, જેને બારી હોતી નથી, અથવા બારીઓ બંધ કરીને ટેબલની નીચે જતા રહેવું સલાહભર્યું છે, જ્યાં ભંગાર પહોંચી શકે નહીં. આપણે ઘૂંટણથી વાંકા વળીને આપણા ગળા તથા માથાની આસપાસ હાથને વીંટાળીને માથાને બચાવવું જોઈએ. વંટોળ, ટોર્નેડોઝ. આપણા દેશમાં વંટોળ બહુ જ ઓછા જોવા મળે છે. વંટોળ એટલે ગળણી આકારનું કાળું વાદળ જે આકાશથી જમીનની સપાટી પર પહોંચે છે. મોટા ભાગના વંટોળ નબળા હોય છે, પરંતુ વિનાશકારક વંટોળની ગતિ લગભગ ત્રણસો કિલોમીટર પ્રતિ કલાક જેટલી હોઈ શકે છે. ચક્રવાતની અંદરના ભાગમાં પણ વંટોળ રચાઈ શકે છે. ભારતનો સમગ્ર દરિયાકાંઠો ચક્રવાત માટે સંવેદનશીલ છે, મુખ્યત્વે પૂર્વ કાંઠો. જો કે પશ્ચિમનો દરિયાકાંઠો ચક્રવાતની પ્રબળતા અને તેની આવૃત્તિ માટે ઓછો સંવેદનશીલ છે. સુરક્ષાના અસરકારક પગલાં, ઇફેક્ટિવ સેફ્ટી મેજર. ચક્રવાતની આગાહી અને અગમચેતીની વ્યવસ્થા. સરકારી સંસ્થાઓ, દરિયાકાંઠાના વિસ્તારો, માછલી પકડનાર માછીમારો, બંદરો, વહાણો અને સામાન્ય લોકોને ચેતવણી આપતો ત્વરિત સંદેશાવ્યવહાર. ચક્રવાતના સંભવિત ક્ષેત્રોમાં ચક્રવાતથી બચવાના આશ્રયસ્થાનો અને લોકોને ઝડપથી સુરક્ષાત્મક રીતે તે સ્થાનો પર પહોંચાડવાની સરકારી વ્યવસ્થા.
લોકો દ્વારા કરવાના કાર્યો. આપણે હવામાન વિભાગ વડે દૂરદર્શન, રેડિયો અથવા દૈનિક સમાચારપત્રો જેવા માધ્યમો વડે થતી ચેતવણીની જાહેરાતોને નકારવી જોઈએ નહીં. આપણે અનિવાર્ય ઘરેલું સામાન, પાળતુ જાનવરો અને વાહનો વગેરેને સુરક્ષિત સ્થાને પહોંચાડવા માટે જરૂરી પ્રબંધ કરવો જોઈએ. પાણીમાં ડૂબેલી સડક પર વાહન ચલાવવા ન જોઈએ, કારણ કે પૂરથી સડક તૂટી ગયેલી હોઈ શકે છે. બધી જ કટોકટી માટેની સેવાઓ જેવી કે પોલીસ, ફાયર બ્રિગેડ અને મેડિકલ સેન્ટરના ફોન નંબરની માહિતી આપણી પાસે રાખવી જોઈએ. આપણે શીખ્યા કે વાવાઝોડું ઓછા દબાણની ઘટના છે. વાવાઝોડાની બનાવટમાં પવનની ઝડપ અગત્યનો ભાગ ભજવે છે. તેથી પવનની ઝડપ માપવી ખૂબ જ અગત્યની છે. જે સાધન પવનની ઝડપ કે વેગ માપે છે તેને એનેમોમીટર કહે છે. જો તમે ચક્રવાતવાળા વિસ્તારમાં રહેતા હોવ તો રાખવાની કેટલીક વધારાની સાવધાની. દૂષિત થયેલ પાણીનો વપરાશ કરશો નહીં. કટોકટી માટે પીવાના પાણીનો સંગ્રહ કરવો. ભીના થયેલા ઇલેક્ટ્રિકના સ્વિચબોર્ડ તેમજ નીચે પડેલા વીજના તારનો સ્પર્શ કરવો નહીં. માત્ર ફરવાના બહાને પૂરના સ્થળો તેમજ ચક્રવાતના સ્થળોએ જવું નહીં. બચાવ દળ, રેસ્ક્યુ ફોર્સના વ્યક્તિઓ પર બિનજરૂરી માંગનું દબાણ કરવું નહીં. તમારા પાડોશીઓ તથા મિત્રોને મદદ કરવી અને તેમને સહકાર આપવો. આધુનિક ટેકનોલોજીની મદદ. Advance technology has helped. અત્યારના દિવસોમાં આપણને વધુ સારી સુરક્ષા મળે છે. ગઈ સદીના પ્રારંભના સમયમાં દરિયાકાંઠામાંના વસવાટના લોકોને ચક્રવાત આવવાની ચેતવણી મળતા સ્થળાંતર માટે એક દિવસ કરતાં પણ ઓછો સમય મળતો હતો. આજની દુનિયા ઘણી જુદી છે. ઉપગ્રહો તથા રડારને લીધે કોઈ પણ ચક્રવાત આવવાના અડતાલીસ કલાક પહેલા ચક્રવાતની સૂચના મળી જાય છે અને ચક્રવાતની ચેતવણી પણ ચોવીસ કલાક પહેલા પ્રસારિત કરી દેવામાં આવે છે. જ્યારે ચક્રવાત દરિયાકાંઠાની નજીક હોય છે ત્યારે દર કલાકે અથવા દર અડધા કલાકે તેની પ્રગતિ તેમજ દિશા માટેના સંદેશા પ્રસારિત કરવામાં આવે છે. અનેક રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ ચક્રવાતની સાથે સંબંધિત કટોકટીનું સતત નિરીક્ષણ કરે છે. પારિભાષિક શબ્દો. એનેમોમીટર, એનેમોમીટર, ચક્રવાત, સાયક્લોન, હરિકેન, હરિકેન, વીજળી, લાઇટનિંગ, ઓછું દબાણ, લો પ્રેશર, વરસાદી પવનો, મોન્સૂન વિન્ડ્સ, દબાણ, પ્રેશર, ગાજવીજ સાથેનું વાવાઝોડું, થંડરસ્ટોર્મ્સ, વાવાઝોડું, ટોર્નેડો, ટાયફૂન, ટાયફૂન, પવનના વહનની તરાહ, વિન્ડ ફ્લો પેટર્ન.
તમે શું શીખ્યા? આપણી આસપાસની હવા દબાણ ઉત્પન્ન કરે છે. ગરમ થવાથી હવા વિસ્તાર પામે છે અને ઠંડી પડવાથી તે સંકોચાય છે. ગરમ થયેલી હવા ઊંચે ચડે છે, તેના પ્રમાણમાં આજુબાજુની ઠંડી હવા તેનું સ્થાન લેવા પૃથ્વીની સપાટી તરફ ગતિ કરે છે. જે સ્થળે ગરમ હવા ઉપર ચડે છે તે સ્થળે હવાનું દબાણ ઘટે છે અને ઠંડી હવા તે સ્થળ તરફ ગતિ કરે છે. ગતિ કરતી હવાને પવન કહે છે. પૃથ્વીની સપાટી પરનું અસમાન તાપમાન પવનની ગતિનું મુખ્ય કારણ છે. ભેજવાળા પવન વરસાદ લાવે છે. ખૂબ જ ગતિશીલ પવનો અને હવાના દબાણનો તફાવત ચક્રવાતની રચનાના મુખ્ય કારણો છે. સેટેલાઇટ તથા રડાર જેવા આધુનિક સાધનોની મદદ વડે ચક્રવાતની ગતિવિધિ પર નજર રાખી શકાય છે. જાત મદદ એ સારામાં સારી મદદ છે. આથી ચક્રવાતના આગમન પૂર્વે તેનાથી બચવા માટે આગોતરું આયોજન કરવું જોઈએ. નીચેનો ફ્લોચાર્ટ તમને વાદળના નિર્માણ, રચના, વરસાદ પડવાની અને ચક્રવાત તથા વાવાઝોડાના સર્જનની ઘટના સમજાવવા માટે મદદરૂપ થશે.